માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સોનાલિકા ડીઆઈ 35 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવા હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર મારો જોઈ રહ્યા છો, તેની પર તમારે વાહનની વિગત ડિટેલ સાથે, ફોટા, સરનામા સાથે બધી જ વિગત મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. અને હા મિત્રો, આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બિલકુલ મફતમાં ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ. તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર પણ સારા છે, 50% જેવા ટાયર તમને જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલ વિશે તમને જણાવી દઉં તો 2005ના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે. એન્જિનમાં કોઈ છાડછેડ કરેલ નથી, પણ ખોલેલું પણ નથી એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, gear hydraulic complete 100% working, self alternator wiring, light પણ કમ્પ્લેટ, સીટ છત્રી નવા છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટાયર 50% જેવા તમને ટાયર જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત જણાવી દઉં તો 1,65,000 આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ નથી એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જેસિંગપુરામાં જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે જ મળી રહેશે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, શૈલેષભાઈનો નંબર 98258 98157, આ શૈલેષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો અને તમે રૂબરૂ જઈ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.